જય શ્રી કૃષ્ણ, Amidhara cooking માં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે નાયલોન સેવ બનાવવાના છીએ. જે સેવ તો આપણે બનાવતા હોઈએ પણ થોડી જાડી થતી હોય છે, તો આ ઝીણા કાણાવાળી જારી છે ને એમાં પાડવાના છીએ. તો એના માટે હવે આપણે તૈયારી કરીશું. તો મેં ચાર કપ જેટલો બેસન છે ને એ ચાળીને રાખી દીધેલો છે સાઈડમાં, અને અહીં કાથરોટમાં હું એક ચમચા જેટલું તેલ લઈશ અને એમાં એક કપ જેટલું અહીં જે દેખાય છે એક એક કપ જેટલું પાણી. આ ચાર કપ ભરીને મેં લોટના લીધેલા છે બેસનના, અને એક કપ જેટલું પાણી અને એમાં એક ચમચી જેટલું આપણે નમક એડ કરીશું. તો આ એ નમક ઓગળી જાય ને ત્યાં સુધી એમાં હલાવવાનું છે, જેથી તેલ અને પાણી થોડા મિક્સ થઈ જાય. તો આ રીતે લોટ થોડો થોડો નાખતા જાય બેસન અને આપણે લોટ બાંધવાનો છે સેવનો. એટલે વજનમાં ચાર કપ છે, માપમાં જોઈએ તો ચાર કપ છે અને વજનમાં જોઈએ તો પાંચસો ગ્રામ ચણાનો લોટ છે. તો આ રીતે આપણે એને હલાવતા જશું એક જ ડિરેક્શનમાં અને લોટને એડ કરતા જશું આ પાણીમાં. આ પાણીમાં લગભગ પાંચસો ગ્રામ આ લોટ છે એ પાણીમાં શોષાઈ જશે, એટલે કે લોટ સરસ બંધાઈ જશે. એટલે આ રીતે એક ડિરેક્શનમાં આપણે હલાવતા જવાનું છે અને લોટને ધીમે ધીમે બેસન એડ કરતું જવાનું છે. લાસ્ટલી આ એટલા પાણીમાં આપણો આ ચાર કપ એટલે કે પાંચસો ગ્રામ જેટલો લોટ છે એ બંધાઈ ગયો છે. તો આ રીતે થોડી વાર મસળી અને થોડો સોફ્ટ કરી લેવાનો છે અને પછી આપણે તેલવાળા હાથથી એના લુવા જેવા આપણે કરી લેવાના છે. તો આ રીતે આપણે હાથ થોડો તેલવાળો કરી અને આવા લુવા જેવા કરી અને પછી સેવ પાડશું. આ જે લોટ છે ને એ બહુ ઢીલો પણ નથી અને બહુ કઠણ પણ નથી. એટલે હવે આ સંચો લીધો છે, તો દરેકના ઘરમાં આપણો આ સંચો તો હોય જ છે. તો અહીં એક છે થોડી મોટા કાણાવાળી છે અને એક છે એ ઝીણા કાણાવાળી. બંને સેવની જ છે, પણ જે ઝીણા કાણાવાળી સેવની છે ને એ લેવાની છે નાયલોન સેવ માટે. તો એને આપણે ગ્રીસ કરી લેશું અને પછી મશીન છે ને એને પણ ગ્રીસ કરી લેશું આ રીતે. પછી મશીનને આપણે આ રીતે ફિટ કરી લેશું અને પછી તેલવાળા હાથથી આપણે જે લોટના લુવા કરીને રાખેલા છે એમાં આપણે ભરી લેશું. અને મશીનનો જે નીચેનો ભાગ છે ને એમાં પણ આપણે થોડું ઓઇલ લગાડી દઈશું, જેથી કરીને લોટ એમાં ચોંટે નહીં. તો આ રીતે આપણે મશીનને બંધ કરી દઈશું અને બીજી બાજુ ગેસ ઉપર મેં તેલ પણ ગરમ થવા રાખી દીધેલ છે. તો આપણું તેલ પણ થઈ ગયું છે. તો ત્યાં અત્યારે છે ને ગેસની ફ્લેમ છે એ થોડી ફૂલ રાખવાની છે, એટલે કે ફાસ્ટ રાખવાની છે, જેથી આપણે સેવ પાડીએ ને તો સેવ છે એ તેલ પી ન જાય. અને પછી આ રીતે થોડી બબલ્સ થતાં બંધ થઈ જાય એટલે થોડો ધીમો કરી દેવાનો છે ગેસ.
એટલે આ રીતે અડધી મિનિટમાં જ આપણે પલટાવી દેવાનું છે અને અડધી મિનિટ પાછી શેકી અને આપણે કાઢી લેવાનું છે. ટોટલ એક મિનિટમાં જ આપણી સેવ છે ને એ બની અને રેડી થઈ જાય છે. તો આ રીતે એમાં તેલ પણ જરાય રહેતું નથી, તમે જોઈ શકો છો. અને મેં આમાં હળદર ઉમેરી નથી, તમે ઈચ્છા હોય તો તમે હળદર ઉમેરી શકો છો. તો આ રીતે બીજો ઘાણ પણ આપણે ઉતારી લીધો છે અને મશીનને છે ને એને અવળો આટો ફેરવી અને એનો પ્રેશરથી લોટ આવતો હોય ને એ બંધ થઈ જાય એટલા માટે એને અવળો આટો એક ફેરવી લેવાનો છે. તો મિત્રો, આ જ રીતે બધી જ સેવ પાડી અને તૈયાર કરી લીધેલી છે. તો હાથમાં હાથ અડકતા જે ભાંગી જાય છે. જો તમે જોઈ શકો છો કે હાથમાં લીધા ભેગી જે ખૂબ જ ક્રન્ચી અને ક્રિસ્પી થઈ છે. તો પાંચસો ગ્રામ લોટમાંથી ઘણી બધી સેવ તૈયાર થાય છે. તો એકવાર આ રીતે જરૂરથી ટ્રાય કરજો, બહારની સેવ લેવાની જરૂર નહીં પડે.